સમાચારમાં આગળ વાત કરીએ તો ડુંગળીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. જી હા, અને ખેડૂતો માટે આ સારા દિવસો છે. જી હા, અઠવાડિયા 10 દિવસથી ડુંગળીના ભાવમાં 30થી 40 રૂપિયાનો વધારો થયો છે. ત્યારે 10 દિવસ પહેલા ડુંગળીનો ભાવ 30થી 32 રૂપિયા કિલો હતો, જ્યારે એના પછી ભાવ 50થી 60 રૂપિયા કિલો પહોંચ્યું છે. હમણાં 2 દિવસથી ડુંગળીમાં 5-6 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. ડુંગળીના ભાવમાં અચાનક વધારો આવતા લોકોએ ડુંગળી ખરીદવાનું ઓછું કર્યું છે. ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયાએ ગુજરાતના સૌથી મોટા અમદાવાદના APMC માર્કેટની મુલાકાત લઈને વેપારીઓ અને ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો હતો. તેમજ એપીએમસીમાં રાજ એન્ટરપ્રાઇઝના માલિક ધનસુખભાઈ પટેલ પાસે જઈને સ્થિતિનો તાગ મેળવ્યો હતો.
હાલ આ ડુંગળી વિશે અમારી સાથે ખેડૂતો ખાસ કરીને APMC માર્કેટમાં હાલ ઉપસ્થિત છે, એ અમારી સાથે જોડાયા છે. એમની પાસેથી તેમની સ્થિતિ જાણવાની કોશિશ કરીશું. આપનું નામ જણાવો.
રાજુભાઈ.
રાજુભાઈ, આપ ક્યાંથી આવો છો?
ચૂડા, સુરેન્દ્રનગર.
ઓકે, તમે ડુંગળી અહીંયા લઈને આવો છો, ઘણા સમયથી લઈને આવતા હશો અહીંયા પોતાનો પાક.
હા,
તો શું સ્થિતિ છે હાલ ડુંગળીની? તમારી કેવી હાલત છે, પરિસ્થિતિ કેવી?
રાગે રાગે ચાલે, બરોબર 40થી 50 રૂપિયા હાલે, રાગે રાગે કહેવાય.
અચ્છા, એટલે ભાવ પબ્લિકને અત્યારે વધારે લાગી રહ્યો છે, પણ તમારું શું કહેવું છે ખેડૂતોની સ્થિતિ વિશે?
ખેડૂત ઓછા પડે,
એ ભાવ પણ ઓછો પડે છે જે આવે છે
આ 20-25 રૂપિયાની કિલો તો પડે છે ખેડૂને.
ઘરમાં 20-25ની. અઠવાડિયા 10 દિવસ પહેલા ડુંગળીનો ભાવ 30 કે 35 રૂપિયા હતો કિલો. અચાનક અઠવાડિયા પછી એનો ભાવ 40 કે 50 રૂપિયા થયો. જો કે ગઈકાલે 5-1 રૂપિયા જેવું ઘટ્યું છે, 2-5 રૂપિયા 2 દિવસથી. તો ક્યાંક ને ક્યાંક પબ્લિકને વધારો લાગી રહ્યો છે, તો આપ શું કહેશો એમાં?
પબ્લિકને સીનો વધારે, એમ 5ની કિલો વેચવી છે, તેમ 50 કિલો ન ખાઈ શકો, ખાઈ જ શકો. 5ની કિલો હતો ને એમ વેચવી, અમે વેચેલી જ છે.
અમારી સાથે બીજા ખેડૂત પણ જોડાઈ ગયા છે. આપનું નામ જણાવો.
હરપાલસિંહ.
હરપાલસિંહ, હાલ જે ડુંગળીમાં ભાવ વધારો થયો છે, અઠવાડિયા 10 દિવસની આસપાસ 30-35 રૂપિયા ભાવ વધારો થયો છે, તો શું સ્થિતિ શું છે? આ ભાવ વધારાનું કારણ શું છે?
આમાં અત્યારે એવું છે કે માંગ વધુ છે અને હજી આવક નથી પૂરતી, એટલે એવો ભાવ છે. અઠવાડિયા 15 દિવસમાં આવી જાય છે બધું બજાર રાગે.
હા, એટલે દિવાળીનો ટાઈમ છે, એટલે કદાચ જો કે એની માંગ તો હંમેશા આટલી જ રહેતી હોય છે કે અચાનક માંગ વધી છે?
ના, અત્યારે માલ ઓછો હોય ને એટલે માંગ વધી છે. બાકી 5ની ને 10ની કિલો જ જાય છે ડુંગળી. કોઈ ખેડૂતને હવે નથી આવતા 50 રૂપિયા. આ તો 2 દીથી આવે છે.
હા, એટલે આ ભાવ વધે છે તો ખેડૂત માટે સારું છે ને?
ખેડૂત માટે તો સારું જ હોય ને,
કારણ કે ખેડૂત એ આપણા જગતનો તાત છે. ખેડૂત આપણા ભારતનો અંગ કહેવાય, કારણ કે દેશનો કૃષિ ઉદ્યોગ, એની માટે સરકાર પણ ક્યાંક ને ક્યાંક પ્રયત્નો કરી રહી છે કૃષિ ઉદ્યોગ આગળ આવે, તો એ રીતે સારું કહેવાય ખેડૂત માટે.
સારું કહેવાય.
તો હાલ ગઈકાલે જે રીતે અમે ચર્ચા કરી એના એપીએમસીના સેક્રેટરી સાથે, તેઓ એવું કહી રહ્યા હતા કે આ અમે જે માલ છે એ વિદેશમાં પણ મોકલતા હોઈએ છીએ, તે જો બંધ કરી દેવામાં આવે થોડોક સમય માટે તો જે ભાવ વધારો છે એને ક્યાંક ને ક્યાંક કંટ્રોલ કરી શકાય.
તો ખેડૂતો માટે તો લોસ જ જાય છે ને, નિકાસ બંધ કરશે તો. આમાં ખેડૂતને ફાયદો છે, અત્યારે જે ભાવ રહે એ બરોબર છે.
એટલે હાલ ખેડૂત કયા ભાવે અહીંયા આપે છે વેપારીઓને?
અહીંયા અત્યારે સરેરાશ 40થી 50 રૂપિયાનો ભાવ છે.
એટલે વેપારીઓ તમારી પાસે 40-50 રૂપિયા ભાવમાં.
હા, વેપારીઓ લે.
હાલ અમે જે એપીએમસીમાં પહોંચી ગયા છીએ, જે ડુંગળીની સ્થિતિ વિશે વાત કરીએ છીએ, આપણે ખેડૂતોની ચર્ચા જાણી. ખાસ કરીને અત્યારે અમે આવી પહોંચ્યા છીએ એપીએમસીમાં 95 નંબરની જે દુકાન છે રાજ એન્ટરપ્રાઇઝ, એમના માલિક ધનસુખભાઈ પાસેથી ડુંગળીની સ્થિતિ વિશે જાણીશું. સર, જે રીતે હાલ બજારમાં ડુંગળીના ભાવ વધી રહ્યા છે, કેવી સ્થિતિ છે, કેવું વેચાણ છે?
વેચાણમાં તો અત્યારે એવું છે કે જે ઉત્પાદન છે ઓછું છે અને માંગ વધારે છે. જૂની ડુંગળી પૂરી થઈ છે અને નવી ડુંગળીનું ઉત્પાદન છે એ હજી જાન્યુઆરી પહેલાં નીકળશે નહીં. એટલે જે અત્યારે નવેમ્બર ડિસેમ્બર મહિનો છે એની અંદર થોડા ભાવ અપ રહેશે, જાન્યુઆરી પછી ભાવ ઘટવાની શક્યતા છે.
એટલે આ વખતે દિવાળીમાં ગૃહિણીનું બજેટ ખોરવા છે.
એ તો અત્યારે ઉત્પાદન જ ઓછું છે ઓલ ઓવર ઇન્ડિયામાં, એટલે એ સહન કરવું જ પડશે બધાને.
એટલે અચાનક ધનસુખભાઈ, જે રીતે 30-32 રૂપિયા કિલો હતો ને હવે 50-60 કિલો છે, જો કે રાહતના સમાચાર પણ કહી શકાય. ગઈકાલે પાંચેક રૂપિયા જેવો ઘટાડો આવ્યો છે, એ શું?
5-10 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. એ થોડો નાસિક અને એમપીની અંદર માલ માર્કેટોની અંદર આવવાનો ચાલુ થયો છે અને ગુજરાતનો નવો પાક થોડો થોડો ચાલુ થયો છે, એટલે 10 રૂપિયા પહેલાં કરતાં આજે ઘટ્યા છે.
અને હાલ જે રીતે અમે ખેડૂતો સાથે ચર્ચા કરી, ખેડૂતોએ કીધું કે 20-25 રૂપિયા તો અમારે ઘરમાં પડે છે, અમે તો 5-5 રૂપિયા પર ડુંગળી વેચી છે ત્યારે અમારી સ્થિતિ બહુ કપરી હતી, અમારો તો આ જ ભાવ રહેવો જોઈએ જેથી અમને ફાયદો થાય. તો આપનું શું કહેવું?
એ બરાબર છે, ખેડૂતોની વાત સાચી છે કે અત્યારે એમને એક વીઘે ઉતારો 100-150 મણ જ આવે છે, કે જે અગાઉના વર્ષોમાં એમને 300-400 મણ ઉતારો આવતો હતો, એ અત્યારે હવામાનના કારણે અત્યારે 150 મણનો જ ઉતારો એને આવે છે. એટલા માટે થોડો ખેડૂત પણ નારાજ છે.
એટલે 20-25 રૂપિયા જે ભાવ ડુંગળીનો ચાલતો તો એ વાત સાચી છે કે ખેડૂતને ઘરમાં 20-25માં પડે છે અને 5 રૂપિયામાં પણ ખેડૂતોએ વેચી છે, એ વાત સત્ય છે? એટલો ભાવ ચાલે છે, પડતર ભાવ?
આ બરાબર છે, ખેડૂત જે કહે છે એ સાચું છે.
તો આ હતા અમારી સાથે જે રાજ એન્ટરપ્રાઇઝના ઓનર છે ધનસુખભાઈ, તેઓ કહી રહ્યા છે થોડોક સમય માટે ભાવ વધારો આવ્યો છે, પરંતુ દિવાળી પછી એટલે કે જાન્યુઆરીમાં ક્યાંક ને ક્યાંક ભાવ પાછો જે હતો તે સ્થિતિ આવી જશે, પણ નવેમ્બર ડિસેમ્બરમાં ક્યાંક ને ક્યાંક આ વખતે ભારતના લોકો, ગુજરાતના લોકોને ડુંગળી મોંઘી પડશે. હાલ અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરની APMC માર્કેટ, જે વિશાલા સર્કલ પાસે આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું APMC માર્કેટ કહી શકાય, જ્યાં તમામ તાલુકાઓ, જિલ્લાઓમાંથી અહીંયા ખેડૂતો પોતાનો માલ વેચવા માટે લઈ આવતા હોય છે. અહીંયા સબ્જી મંડી લાગતી હોય છે. ત્યારે આજે જે અમારે વાત કરવાની છે, છેલ્લા અઠવાડિયામાં જે ડુંગળી છે તેના ભાવમાં જે વધારો થયો છે, ક્યાંક ને ક્યાંક લોકોને અત્યારે ડુંગળી ખાવા નથી મળી રહી, કારણ કે પાછું ડુંગળીના ભાવે ક્યાંક ને ક્યાંક હાઈટ પકડી છે. વાત કરીએ જો ડુંગળીની તો અઠવાડિયા પહેલાં, 10 દિવસ પહેલાં એક ડુંગળીનો ભાવ હતો 30-32 રૂપિયા કિલો, ત્યારબાદ અચાનક એ 60 રૂપિયા થઈ ગયો, 30 કે 40 રૂપિયાનો વધારો આવ્યો. પરંતુ છેલ્લા 2 દિવસથી ડુંગળી પર પાછા 4-5 રૂપિયાનો ભાવ ઘટાડો થયો છે. એટલે આજની જો વાત કરીએ તો 40 કે 50 રૂપિયાની આસપાસ ડુંગળીનો કિલો ભાવ છે. આમ તો કિલોનો ભાવ વધારે જ કહેવાય. હાલ તમામ જે આપણા દેશ ગુજરાતના જે નાગરિકો છે ક્યાંક ને ક્યાંક ડુંગળી મોંઘી પડતા ખાવાનું ટાળી રહ્યા છે. ત્યારે અમે લોકો એપીએમસી માર્કેટમાં આવી પહોંચ્યા છીએ. હું કેમેરામેનને વિનંતી કરીશ કે ડુંગળીના તમને દ્રશ્યો બતાવે. હાલ જે ડુંગળી અહીંયા ઉતરી રહી છે માર્કેટમાં, ડુંગળીના ભાવ ક્યાંક ને ક્યાંક વધી રહ્યા છે. ત્યારે અમે અહીંના સેક્રેટરી જે એપીએમસી છે એમના સેક્રેટરી પાસે જઈને જાણવાની કોશિશ કરી હતી. તેમણે કહ્યું હતું કે આ પરિસ્થિતિમાં એવો સમય આવ્યો છે કે નિકાસ ઓછી થઈ ગઈ છે અને માંગ તેની વધી છે. અચાનક નિકાસ ઓછી થતાં તેનો ભાવ વધારો કરવામાં આવ્યો છે, કારણ કે માંગમાં કોઈ ઘટાડો નથી થયો, એઝ it is માંગ તેવી ને તેવી છે. નિકાસ ઘટતા એનું સોલ્યુશન જો સરકાર અને કૃષિ મંત્રી જે ખેતી વિભાગ છે તેની જે ધારો કે આ જે માલ છે આપણી દેશની જે સરકાર છે એ બહાર પણ મોકલતી હોય છે, તેને લીકેજ કહેવાય છે. જો લીકેજ હાલના સમયમાં નિકાસ ઓછી થવાના કારણે લીકેજ બંધ કરી દેવામાં આવે, માલ બહાર જે વિદેશમાં આપણે જે માલ વેચીએ છીએ અહીંયાથી આયાત કરીને તે બંધ કરી દેવામાં આવે ભારતના નાગરિકોને, તો એ માલ પૂરતો મળતો થઈ જાય, જેને લીધે ભાવમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવે. જો સરકાર અને જે આ ખેતી વિભાગના જે અધિકારીઓ છે જો આ સહિયારું નિર્ણય લે તો પાછા જે ડુંગળીના ભાવ છે ક્યાંક ને ક્યાંક ઘટી શકે એમ છે. પરંતુ જે વિદેશમાં જે માલ મોકલવામાં આવે છે તે થોડાક સમય પૂરતું, ટેમ્પરરી પૂરતું, અહીંના જે એપીએમસીના સેક્રેટરી છે તેમણે અમને જણાવ્યું કે થોડાક સમય પૂરતું બંધ કરી દેવામાં આવે તો પાછો ક્યાંક ને ક્યાંક ડુંગળીમાં ભાવ ઘટાડો થઈ શકે છે. હાલ તો ડુંગળીના ભાવ આસમાને પહોંચેલા છે. અમે લોકો હાલ જે અહીંયા ડુંગળીના વેપારીઓ છે એની પાસેથી ડુંગળીની સ્થિતિ વિશે જાણવાની કોશિશ કરીશું. કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Hoida, news for India, Ahmedabad.